નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે મિત્રો અત્યારે રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને આગળના દિવસોમાં વરસાદી માહોલ કેવો જોવા મળશે, વાતાવરણમાં કેવું ફેરફાર થશે તેની સંપૂર્ણ માહિતી જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગરમીનું પ્રમાણ વધતું હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, આમ સમગ્ર રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જો કે સૌથી વધારે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અત્યારે સક્રિયપણે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે આપણે હવે વાત કરીએ તો બોડેલી, વડોદરા, અમોદ, જંબુસર, કરજણ, શિનોર, ડભોઈ તેમજ ભરૂચ, આ બધા વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વલસાડની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આપણે મધ્ય ગુજરાત વિશે, તો મધ્ય ગુજરાતમાં પણ અમોદ, ભરૂચ, અમદાવાદ, ધોળકા, ધંધુકા, ખેડા, નડિયાદ, દાહોદ, ગોધરા, આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આપણે સૌરાષ્ટ્ર વિશે, તો સૌરાષ્ટ્રમાં પણ અત્યારે રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ગોંડલ, ભાવનગર, મહુવા, અલંગ, ઉના, દ્વારકા, જાફરાબાદ, પીપાવાવ, સાસબંદર, ખેરા, પટવા, ડુગેરી, આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ કચ્છ જિલ્લાની, તો નલિયાની આજુબાજુના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ હળવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને વિડીયોને શેર કરજો.